આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીના શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા જ અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. પવિત્ર રમજાન માસમાં સાવલીના કાઝીવાડા વિસ્તારમાં સ્થિત શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા જ વિધવાઓ અને જરૂરિયાતવાળાઓને જ અનાજ સહિત સામગ્રીની કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. Vadodara જિલ્લાના સાવલીમાં કાઝીવાડા વિસ્તારમાં 2019થી કાર્યરત શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ, જે સમાજના હિતના કાર્યો કરે છે, બ્લડ ડોનેશન કેમ્પ, ચશ્મા વિતરણ કેમ્પ જેવી અનેક પ્રવૃત્તિઓ કરે છે. તે અનુસંધાને જ આજે રમજાન માસમાં જરૂરિયાતવાળા ગરીબો અને વિધવાઓને પ્રતિવર્ષની જેમ અનાજ સહિત સામગ્રીની કીટનું વિતરણ ટ્રસ્ટીઓના હસ્તે કરવામાં આવ્યું છે.
અસલામ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. અમારા પોતાના સાવલી ગામ, તાલુકો સાવલી, જિલ્લા Vadodara માં 2019થી 2024 સુધી કાર્યરત શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ, કે જે હુજુર મદની મિયા સાહેબ કિછોછાવાળા, મિર્જાપુર, અમદાવાદ બ્રાન્ચ, તેમના નેજા હેઠળ ચાલે છે. તો અમે 2019થી 2024 સુધી અનેક કાર્યો અલ્લાહ તાલાની મખલૂકના લાભાર્થે કર્યા છે, જેવું કે ચશ્મા કેમ્પ, જેવું કે ખતના કેમ્પ, જેમ કે અનાજ વિતરણ, ઠંડીમાં શિયાળામાં કંબલ વિતરણ વગેરે વગેરે, બ્લડ ડોનેશન કેમ્પ વગેરે વગેરે કાર્યો જે મખલૂકને, સમાજને લાભદાયી હોય તેવા કરતા રહીએ છીએ. તેના અનુસંધાને આજે 2024ના માહે રમઝાનના રોઝાના મુબારક મહિનામાં અમારા ગામ સાવલીની બેવા ઓરતો, વિધવા ઓરતો, લાચાર ગરીબ મિસ્કીનોને અનાજ કીટનું વિતરણનું અઝીમુશાન પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે.